Welcome back. તો અમદાવાદમાં જમાલપુર પગથિયા નજીક અકસ્માતની ઘટના બની છે. કચરો એકત્ર કરતા વાહને અકસ્માત સર્જ્યો છે. ટીપર વાનને ચાર રિક્ષા સહિત ચૌદ વાહનો અડફેટે લીધા. અકસ્માતમાં એક કરુણ એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અકસ્માતમાં પાંચ જેટલા લોકો ઘાયલ થયાની હાલ વિગત સામે આવી છે. ટીપર વાનનો ચાલક નશામાં હતો કે નહીં તેની તપાસ કરાશે. અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. ચૌદ જેટલા વાહનોને ટક્કર મારી.
અમદાવાદના જમાલપુર પગથિયા પાસે મ્યુનિસિપલ કોર્પોરેશનનો કચરો એકત્ર કરતા વાહને એક સાથે સેંકડો વાહનને અડફેટે લેતા દોડધામ મચી ગઈ છે અને મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત એક દ્વિચક્રી વાહન ચાલક આધેડનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું છે. આપ જોઈ શકો છો, હાલમાં લોકટોળા પણ એકઠા થયા છે અને પોલીસ સ્ટાફ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે લગભગ દસ જેટલા ટુ વ્હીલર છે અને ચારેક જેટલી રિક્ષા છે કે જેને આ છોટા હાથી ચાલકે અડફેટે લીધા છે. સ્થાનિકો સાથે વાતચીત કરી તેમાંથી એટલું જાણવા મળી રહ્યું છે કે જે ચાલક છે સંપૂર્ણ યુવા હતો અને તેનો સ્ટીયરિંગ ઉપર કાબુ રહ્યો જ નહોતો, એટલે ખરેખર તેની પાસે લાયસન્સ હતું કે કેમ, તે વાહન ચલાવવા સક્ષમ હતો કે કેમ, લાયક હતો કે કેમ, તેની તપાસ હાલ પોલીસે શરૂ કરી છે. કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એટલે આપ આ રિક્ષાની હાલત જોઈ શકો છો, ફક્ત એક રિક્ષા નહીં, લગભગ પચાસથી સાઠ મીટરના વિસ્તારમાં દસ કરતાં પણ વધુ વાહનોને આ વાહન ચાલકે અડફેટે લીધા છે, જેનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. એટલે ખરેખર શું બનાવ બન્યો હતો, બેદરકારી કોની છે, તે નશો કરેલી હાલતમાં હતો કે કેમ અને તેની પાસે લાયસન્સ નહોતું તો પછી શા માટે તે આ વાહન ચલાવતો હતો? એટલે આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, તેની તપાસ હાલ પોલીસે શરૂ કરી છે. કેમેરા પર્સન સૂર્યપ્રકાશ શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.